નમસ્કાર, હું છું Doctor Dhaval Jani, Navdant Dental Laser and Implant સેન્ટરમાંથી. આજે આપણી સાથે દાદા છે, એમની આજે ઇમ્પ્લાન્ટ ઓવર ડેન્ચરની ટ્રીટમેન્ટ કરેલી છે, એટલે કે ઇમ્પ્લાન્ટ ઉપર ચોકઠું ફિક્સ કરેલું છે નીચેનું. દાદાની સાથે આપણે થોડાક સમય પહેલાં વાત કરેલી ઇમ્પ્લાન્ટ સર્જરીના 10-15 દિવસ પછી. આજે દાદા આપણી સાથે ઇમ્પ્લાન્ટ સર્જરીના 3 મહિના પછી, જ્યારે આપણે ઓવર ડેન્ચરની ટ્રીટમેન્ટ પૂર્ણ કરેલ છે ત્યારે આપણી સાથે છે. તો દાદાનો અનુભવ એ વિશે કેમ છે જાણીએ. હવે દાદા, કેમ છો?
બસ એકદમ શાંતિ, સરસ.
હવે દાદા, આપણે સૌથી પહેલાથી વાત કરીએ તો આજથી 3 મહિના પહેલા આપણે ઇમ્પ્લાન્ટ સર્જરી કરેલી, ઇમ્પ્લાન્ટ મૂકેલા. તો ઇમ્પ્લાન્ટ સર્જરી દરમિયાન અને ઇમ્પ્લાન્ટ મૂક્યા પછીના જે 3 મહિના થયા એ દરમિયાન તમને કેવું રહ્યું?
આજથી 3 મહિના પહેલા ઇમ્પ્લાન્ટ મૂકેલો અને પછી વચ્ચેના આપણે 3 મહિના મને કોઈ પ્રોબ્લેમ આવ્યો નહીં. બહુ બધું રેડી. જે કાંઈ એની મર્યાદામાં જે કાંઈ એની ટ્રીટમેન્ટ આવતી હોય એ ટ્રીટમેન્ટ આપણે ચાલતી હતી, પણ એમાં મને કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. અને આજે 3 મહિના પૂરા થતા ઇમ્પ્લાન્ટમાં આજે પછી દાંત બેસાડવાનો અમારો સમય પાકી ગયો, એટલે આજે હું સાહેબ પાસે આવ્યો છું દાંત બેસાડવા.
ઓકે, સરસ. હવે દાદા, આપણે કાલે જે દાંત માટે નીચેનું આખું રેડી કર્યું, એના એટેચમેન્ટ મૂક્યા અને જે ટ્રીટમેન્ટ કરી, તો એ દરમિયાન તમને કેવું તકલીફ રહી કે નથી રહી? અને બીજું, કાલે આપણે દાંત ફિક્સ કર્યા ત્યારથી લઈ અને આજ સુધીમાં જે 22થી 24 કલાક થયા છે એ દરમિયાન તમે શું શું ખાધું? કારણ કે ઇમ્પ્લાન્ટ કે દાંત એ અલ્ટિમેટલી મેઇન તો આપણે મુખ્યત્વે ખાવા માટે કરાવતા હોય છે, તો ખાવામાં હજી તો તમને 24 કલાક જ થયા છે દાંતને, તો એ દરમિયાન તમારો કેવો અનુભવ રહ્યો એ જણાવો.
હાજી, હવે જ્યારે મારા દાંત બેસાડવાના હતા ને, કાલે હું સાહેબ અહીંયા આવ્યો ને, તો મને એમ હતું કે ચાલો દાંત બેસાડ્યા પછી મને કેમ થશે, શું થશે, કેમ મારું આ બધું સેટિંગ આવશે. પણ કાલે દાંત બેસાડ્યા પછી સાહેબ મને કોઈ જાતનું ફિલિંગ એવું નથી આવ્યું કે મારા મોઢામાં નવા દાંત છે. હું અહીંથી દાંત બેસાડ્યા પછી આપણે બધું ટ્રીટમેન્ટ પૂરી થયા પછી હું ઘરે ગયો. ઘરે ગયા પછી દાંત બેસાડ્યા પછી લગભગ અડધો કલાક, દાંત બેસાડ્યા પછી અડધો કલાક હું અહીંથી ઘરે ગયો. ઘરે ગયો એટલે મેં દાળ ભાત, શાક, રોટલી અને અથાણાનું મરચું મેં સાહેબ હું જમ્યો.
શું વાત!
મને કોઈ પ્રોબ્લેમ નહીં, બહુ બધું. અને સવારમાં જાગીને મેં એમ કીધું કે ભાઈ આજે થોડી કૂણી ભાખરી, કડક ભાખરી નહીં, થોડી કૂણી ભાખરી બનાવો, મારે ભાખરી ખાવી છે. તો આજ સવારમાં મેં ભાખરી અને મરચું ખાધું.
છેલ્લા ઘણા સમયથી ભાખરીને એવું નથી.
હા સાહેબ, મેં 3 મહિનાથી સાહેબ ખાધું જ નથી. એનું કારણ છે મને એ બહુ બધું ઓલું હતું, એટલે મેં સવારમાં ભાખરીનું કીધું. મેં કીધું કૂણી ભાખરી બનાવો, મેં ભાખરી જમ્યો. એટલે કાલે સાંજે પાછું સાહેબ મેં પાઉંભાજી ખાધી, પછી પાછું રોટલી ખાધી, સારો સાહેબ મરચું ખાધું.
પછી કાલે કાલે સાંજે શું ખાધું?
મને કોઈ જાતનું સાહેબ એ ફિલિંગ નથી આવતું કે મેં મારા મોઢામાં નવા ઓલા દાંત ફિટ કરાવ્યા છે. મને બહુ સરસ ફિટિંગ આવી ગયું.
વાહ ભાઈ વાહ, સરસ. હવે આપણે કાકા એક વખત, આમ તો દાદા કહેતા અત્યાર સુધી, પણ હવે કાકા, હવે તમે જવાન થઈ ગયા, બરાબર? હવે આપણે તમારો દાંત જે નીચેનું છે એ કાઢીને એકવાર બતાવશો કઈ રીતનું ફિટિંગ હોય છે, કેટલું ફિટિંગ હોય છે?
હા.
બરાબર, એ આપણે એકવાર કાઢી.
જો અત્યારે નીચેનું એકદમ ફિટ છે, એકદમ તાકાતથી કાઢવું પડે છે. નિરાતે તમ તારે કોઈ વાંધો નહીં. આટલું બધું ફિટિંગ આવે છે કે જાણે એમ લાગે કે આપણા ફિક્સ દાંત જ છે. હા, સરસ. તો આ કાઢી નાખ.
અને એ સાહેબ હું તમને કહું કે હજી આ મારું ટ્રાય છે ને, એટલે થોડુંક કાઢવામાં મને ફાવતું ન હોય.
ઓકે,
હજી હું સેટિંગ થઈ જાય એટલે પણ ફિટિંગ બહુ મસ્ત છે.
ફિટિંગ બહુ સરસ સરસ.
હા, એમ દાંત હલે કે જલ્દી નીકળે એવું કોઈ બહુ મસ્ત ફિટિંગ છે.
કાઢવામાં તે તકલીફ પડે, બરાબર.
હા હા
હવે આપણે દાંતના મોઢાની અંદર થોડુંક નજીક આવજો.
હા,
બરાબર, રેકોર્ડિંગ ટેકો દઈ દો. હવે આપણે ઇમ્પ્લાન્ટ જોઈએ. આ ઇમ્પ્લાન્ટ થોડુંક, ત્રણેય ઇમ્પ્લાન્ટ એકદમ સરસ છે. તથા આપણે આ જે ડેન્ચર છે એની અંદર એનો ઓપોઝિટ પાર્ટ આપણે ફિટ કરેલો છે. આ આની સાથે ડેન્ચર ફિટ થઈ જાય છે. ઓકે, ભલે દાદા, આપણે પાછું એક વખત ફિક્સ કરી લઈએ. તમે જાતે જ તે પાછું પહેરો. ઝૂમ આઉટ. વાંધો નહીં, નિરાતે નિરાતે. ઓકે, સરસ. જો કાકાએ પાછું આ ફિક્સ પહેરી લીધું. સરસ, બંધ કરો. આ રીતે એકદમ સરસ રીતે ફિક્સ થઈ ગયું છે. વાહ. ખોલો કાકા મોઢું એકવાર પાછું બંધ કરો, ખોલો, બંધ કરો. ઓકે, બહુ જ સરસ. બાકી દાદા બધું સારું, બહુ મજા આવે છે?
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
ચાલો સરસ. હવે આપણે એકદમ ખુશ છો ટ્રીટમેન્ટથી?
બહુ ખુશ છું, બહુ ખુશ છું. અને સાહેબ હું તો જો જ્યારે પહેલો આવ્યો ને ત્યારે હું સાહેબ સીધો આવીને થયો. મેં 5-6 જગ્યાએ ક્લિનિકમાં મેં બધું તપાસ કરી, પછી હું તમારી પાસે આવ્યો, બધા ક્લિનિકના અનુભવો મેં લીધા, તમારી સાથે વાત કરી એનો અનુભવ મેં લીધો.
તપાસ કરી.
પછી મને અહીંયા એમ થયું કે મારે બીજે ક્યાંય નથી જવું, ધવલ સાહેબ પાસે જ મારે આ કામ કરાવવું છે નવદંતમાં. એટલે મને તમારી વાતથી એટલો બધો સંતોષ મળ્યો હતો. અને સંતોષ મળ્યા પછી કામ શરૂ કર્યું. કામ શરૂ કર્યા પછી સાહેબ આ છેલ્લે દિવસ સુધીનો મને રિસ્પોન્સ તમારા તરફથી બહુ શાંતિથી મળ્યો. મારી એક એક વાતનો તમે મને જવાબ આપ્યો એટલે મને ખૂબ શાંતિ થઈ.
સરસ
એટલે મને સાહેબ મોટેથી મને ખુશી એ છે.
સરસ સરસ.
ફિટિંગ મારું જ્યારે આવે ત્યારે કોઈ વખત જો ભાઈ આ તો આપણું મોઢું છે, કોઈ આગો પાછો થયો હોય તો ફિટિંગ કરતા 2-3 દિવસ વાર લાગે, મારે એ પ્રશ્ન નહીં થાય. પણ જે જવાબથી સાહેબ સંતોષ મળે ને એથી વિશેષ બીજું કાંઈ ન હોય.
ના ના, અમારે તમારી સેવા કરવાની જ છે, બરાબર. અમારે વડીલોના આશીર્વાદ મળે, બરાબર. ઓકે, ચાલો, thank you very much.
Okay સાહેબ, હા, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, thank you.